કુપોષણ જેવી ગંભીર સમસ્યાને જડમૂળથી નાબૂદ કરવા માટે અમૂલ ડેરીના સહયોગથી ખેડા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, આંગણવાડી કાર્યકર્તાઓ અને ગ્રામજનોની મદદથી દૂધનું સ્વૈચ્છિક દાન સીધું આંગણવાડીના જરૂરિયાતમંદ બાળકો સુધી પહોંચાડીને કુપોષણ મુક્ત ખેડાના સપનાને સાકાર કરાશે.
બધાને મારા નમસ્કાર. હું અમિત યાદવ, ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ખેડા, બધા પ્રજાજનોથી અપીલ કરું છું કે કુપોષણને નાથવા માટે આપણા જિલ્લામાં એક અભિયાનની શરૂઆત થઈ છે. અમૂલ ડેરીના સહયોગથી શરૂ થયેલા આ અભિયાનનું નામ છે ગામનો નિર્ધાર સહકારથી સાકાર. આ કાર્યક્રમમાં સમગ્ર સરકારી તંત્ર જોડાવનાર છે અને સાથે સાથે સૌથી અગત્યના સમગ્ર ગામજનો જોડાવનાર છે. આ કાર્યક્રમમાં પશુપાલકો તરફથી જે ડેરીમાં દૂધ ભરવામાં આવે છે, આમાં અમુક સો એમએલ જેવા દૂધ સ્વૈચ્છિક રીતે દાન કરવામાં આવશે અને આ દૂધથી ગામમાં જે છોકરાઓ કુપોષણથી પીડાતા હોય એની જવાબદારી ગામ પોતે લે છે. સરકારની સાથે આ જે સહકારિતાના કદમ છે એનાથી આપણા જિલ્લામાં કુપોષણથી અમે ઝડપી મુક્તિ મેળવી શકીએ એના માટે એક પ્રયાસ છે. આ બધાથી હું વિનંતી કરું છું, આપ પોતપોતાની વિસ્તારમાં જે આંગણવાડી ચાલતી હોય એના સંપર્ક કરો અને આ જન આંદોલનમાં તમે પણ કંઈ નાનકડા એક યોગદાન આપી શકો છો અને આપને સહયોગની હું ખૂબ ખૂબ અપેક્ષા રાખું છું. અને આપણે આશા રાખીએ કે ખેડા જિલ્લામાંથી કુપોષણને આપણે કાયમ માટે ખતમ કરી શકીએ અને વિકસિત ભારત માટે એક સશક્ત સમાજની જે જરૂર છે એનામાં પોતાનું યોગદાન આપી શકીએ.